કેન્દ્રશાસિત પ્રદેશ Ladakhમાં હવે સરકારે Sonam Wangchukની ધરપકડ કરી દીધી છે. લદ્દાખમાં જે થોડાક દિવસ પહેલા ભયંકર હિંસા થઈ હતી તેની માટે સરકારે Sonam Wangchukને જવાબદાર ઠેરવ્યા છે. લેહમાં છેલ્લા ત્રણ દિવસથી સતત કર્ફ્યુ છે. સોનમ વાંગચુક પર હવે નેશનલ સિક્યુરિટી એક્ટ એટલે કે એનએસએ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી છે. હાલમાં તો તેમને જેલમાં જ રાખવામાં આવશે કાં તો કોઈ અન્ય જગ્યાએ શિફ્ટ કરવામાં આવશે તેની માહિતી બહાર નથી આવી. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખ જ્યાં છેલ્લા ત્રણ દિવસથી હિંસા થઈ રહી છે. ચોવીસમી સપ્ટેમ્બરે જે હિંસક વિરોધ પ્રદર્શન થયા તેમાં પોલીસ ગોળીબારમાં ચાર લોકોના મોત થયા છે અને સિત્તેરથી વધારે લોકો ઘાયલ થયા છે. પ્રદર્શનકારીઓએ તો ભાજપ ઓફિસને આગ ચાંપી દીધી હતી. આ ભયંકર હિંસાના બે અઠવાડિયા પહેલા જ સોનમ વાંગચુક ઉપવાસ પર બેઠા હતા. ચોવીસમી સપ્ટેમ્બરે તેમણે આ હિંસાના કારણે પોતાના અનશન તોડી નાખ્યા હતા. તો હવે સરકારે Sonam Wangchukની ધરપકડ કરી નાખી છે. તેમની આ ધરપકડ એનએસએ એટલે કે નેશનલ સિક્યુરિટી એક્ટ અંતર્ગત કરવામાં આવી છે. સોનમ વાંગચુકની આ ધરપકડના એક દિવસ પહેલા જ તેમને એનજીઓના એફસીઆરએ એટલે કે ફોરેન કન્ટ્રીબ્યુશન રેગ્યુલેશન સર્ટિફિકેટ રદ કરી દેવામાં આવ્યા હતા. કેમ કે સરકારનું માનવું છે કે આ હિંસા પાછળ સોનમ વાંગચુકનો હાથ છે. તો હવે જાણીએ કે આ એફસીઆરએ શું છે. એફસીઆરએ એટલે કે ફોરેન કન્ટ્રીબ્યુશન રેગ્યુલેશન એક્ટ. કોઈ પણ ભારતીય એનજીઓ કે સંસ્થા જે વિદેશી ભંડોળ, દાન, અનુદાન, સખાવતી સંસ્થાઓ અથવા અન્ય પ્રોજેક્ટ્સ માટે મેળવવા માંગે છે તેણે પહેલા સરકાર પાસેથી એફસીઆરએ લાયસન્સ મેળવવું પડશે. આ લાયસન્સ વિના વિદેશી ભંડોળ મેળવવું કે એનો ઉપયોગ કરવો તે ગેરકાયદેસર છે. વાત કરીએ લદ્દાખની, તો લદ્દાખમાં જે હિંસા થઈ તેની પાછળ પ્રદર્શનકારીઓની બે મુખ્ય માંગ છે. પહેલી, લદ્દાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવામાં આવે, સાથે લદ્દાખને બંધારણની છઠ્ઠી અનુસૂચિમાં ઉમેરવામાં આવે. આપને એક વસ્તુ જણાવી દઈએ કે લેહ એપેક્સ બોડી અને કારગિલ ડેમોક્રેટિક અલાયન્સના પ્રતિનિધિઓ અને કેન્દ્ર સરકાર વચ્ચે આગામી છ ઓક્ટોબરના રોજ વાતચીત નિર્ધારિત હતી, ત્યારે હવે લેહમાં હિંસક તોફાન ફાટી નીકળ્યા હતા. પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ કેન્દ્ર સરકારે કલમ ત્રણસો સિત્તેર હટાવી દીધી હતી અને જમ્મુ કાશ્મીરનો સંપૂર્ણ રાજ્યનો દરજ્જો રદ કર્યો. ત્યારબાદ જમ્મુ અને કાશ્મીર એક અલગ કેન્દ્રશાસિત પ્રદેશ બન્યો અને લેહ અને કારગિલનો સમાવેશ કરતું લદ્દાખ એક અલગ કેન્દ્રશાસિત પ્રદેશ બનાવવામાં આવ્યું છે. તો હવે પ્રદર્શનકારીઓની માંગ છે ને તેમાં પણ ખાસ કરીને સોનમ વાંગચુકની માંગ રહી છે કે લદ્દાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવામાં આવે, સાથે જ તેને બંધારણની છઠ્ઠી અનુસૂચિમાં સામેલ કરવામાં આવે. તો હવે જ્યારે સોનમ વાંગચુક છેલ્લા કેટલાય દિવસથી અનશન પર હતા અને પછી ચોવીસમી સપ્ટેમ્બરે જે હિંસક આંદોલન ફાટી નીકળ્યું તે પછી તેમણે પોતાના અનશન અટકાવ્યા હતા અને તેમણે સતત શાંતિની અપીલ કરી હતી. પરંતુ હવે સરકારનું માનવું છે કે આ હિંસક દેખાવો પાછળ, હિંસક તોફાનો પાછળ Sonam Wangchukનો જ ક્યાંક ને ક્યાંક દોરી સંચાર રહેલો છે. તો સોનમ વાંગચુક પર તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.